आज ही ऑर्थोजॉय डॉट इन से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. મેષ રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. પરિવારમાં ધ્યાન આપવું પડશે. પરિવાર માટે ખર્ચ વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. કામકાજમાં સફળતાઓ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે આવકમાં વધારો થઈ શકે છે. નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. વૃષભ રાશિ, આજે આપની ધાર્મિકતા વધારે રહેશે. પરિવારમાં પણ ધર્મ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા વધારે રહેશે. પરિવાર સાથે યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. આજે આપને ધાર્મિક કામોમાં સામેલ થવાની તક મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસના સ્થળે શિક્ષકો અને પ્રોફેસરો તરફથી સારું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ સારો બની શકે છે. મિથુન રાશિ, દિવસ મધ્યમ છે. કામોમાં અવરોધ આવી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવાર સાથે મનમેળ થઈ શકે છે. પરદેશ સાથેના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે અજાણ્યા વ્યક્તિઓથી લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ, દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. દરેક પ્રકારના કામકાજમાં સફળતા મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આપના પરિવાર સાથે યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે અભ્યાસ માટેની નવી તકો મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સાવધ રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ઉપરી અધિકારીઓ સાથે મનમેળ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. પરિવાર સાથે મનમેળ રહી શકે છે. પરિવારની મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વિરોધીઓથી મુશ્કેલી આવી શકે છે. વેપારી મિત્રો માટે કામકાજના સ્થળે સારો લાભ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ તરફથી સારો સાથ સહકાર મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ, દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. કોઈ પણ કામમાં ઉતાવળ કરશો તો મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારથી સાથ સહકાર મળશે. વિદ્યાર્થી મિત્રો માટે ઉતાવળ કરવી હિતાવહ નથી. અભ્યાસમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રો માટે કામકાજના સ્થળે વાદ વિવાદ ન થાય તે માટે સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો માટે કામકાજના સ્થળે મુશ્કેલીઓ આવી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ધર્મસ્થાનમાં ધનનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, દિવસ સામાન્ય રહેશે. મૂંઝવણો અને ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં અવરોધો આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ માટે મુસાફરી થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સન્માન મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં અવરોધો આવી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ પક્ષીઓને મગના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ ખૂબ જ સુંદર રીતે પસાર થઈ શકે છે. મોજ મજા અને આનંદમાં દિવસ પસાર થઈ શકે છે. પરિવારમાં મનમેળ રહેશે. આરોગ્ય સારું રહેશે. વેપારી મિત્રો માટે કામકાજના સ્થળે સારો લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ધનલાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ, દિવસ શ્રેષ્ઠ પસાર થઈ શકે છે. પરિવારમાં ઉત્સાહ અને આનંદ રહી શકે છે. માનસિક સકારાત્મકતા આપને ઘણી બધી મદદ કરી શકે છે. સરકારી કામોમાં લાભ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસના સ્થળે વધુ પડતો ખર્ચ થઈ શકે છે. વેપારી મિત્રો માટે નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને નોકરીમાં ફેરબદલની શક્યતા થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
મકર રાશિ, દિવસ ઉત્તમ રહી શકે છે. દરેક કામોમાં સરળતા અને સફળતા મળશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ જોવા મળશે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં નવી તકો મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓ અને અવરોધોનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજ માટે લાંબા અંતરની મુસાફરી થઈ શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ, દિવસ સુંદર રીતે પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવારમાં ધાર્મિકતા અને શ્રદ્ધા અને આસ્થા વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસના સ્થળે માન સન્માન મળવાની શક્યતાઓ વધારે રહે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વ્યસ્તતા વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ, દિવસ ખૂબ જ સારો રહી શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવારમાં મનમેળ રહી શકે છે. ભાઈ બહેન સાથેના સંબંધો સુધરી શકે છે. વિદ્યાર્થી મિત્રોને કામકાજના સ્થળે આપનો પ્રભાવ વધી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ધનલાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને નાણાકીય વ્યવહારમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.